હા, નહીં તને દોઈ લેતો હું, ના હું દોઈ લેતો એમ કરી રહી છે. હા, હું હા હું હા હા હું હા.
અરે આવશો જ નહીં, અરે આવશો જ નહીં કે.
તો દોસ્તો જો, હા હા, ઊભી રે, ઊભું રહેતા જેટલું જોર આવે.
હા, તો સહાયની મોનો.
કોણ ખાવું હવે દોઈ રહ્યા મને તને કોણે સી રીત મેળવું? તો દોસ્તો આ બધી અમારી જેગાર છે, જેણી જેણી પાડીઓ, જેણી જેણી બધી પાડીઓ. જો આ ભેંસ, હે વરસાદના લીધે કીચડ બહુ થયો તો ચાર મહિના વરસાદ આવ્યો છે, એના લીધે આ બધું રમણ ભમણ થઈ ગયું. તો દોસ્તો ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને અમને સપોર્ટ કરજો. જય માતાજી. તો વિડીયોમાં બન્યા રહો. જો ભેંસ દોવાઈ જાય છે, ભેંસ દોઈ રહ્યા અને હવે એક દૂધ સરકારી જતું રહ્યું, હવે આ બીજું પ્રાઇવેટ જા, પ્રાઇવેટ જા. આ કોના કોણ મેળવવાનું બાકી રાખ્યું?
બે ભેંસો બાકી. હજુ તો પેલી હોમી બોસેલી રહી ને હું એલા કિલો થોડો હતો તો એ પલળી, એ ગારો ગારો થઈ.
ચાયો
અરે
એ ગયા ડોબાય બગાડે બધો, ખૂંદી ખૂંદી ગુંદ ખૂંદ કર્યું. ધવરાઈ રહી,
લે
બધી કાઢો, બધી કાઢો, બધી કાઢો, હડો.
લેડો મોડ થાય.
જો પાડી ધાઈ રહી, હવે એને બધી દેવાની.
આતરે આપણે આવો.
હવે એક ભેંસ દોવાની બાકી છે.
આય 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 આય.
ચલો બંધાઈ જાઓ.
જો સીધું ઉભું રહેવાનું, આમ આમ સીધું ઉભું રહેવાનું, આમ આમ ચોકમ પટીઓ ભર ભર કરે ધવરાઈ હવે. બસ આખો તારો ધાબો.
હા હા જે બે બુનો. હા,
ગંગાય
તો હવે શીલો બદલાઈ જશે.
આવો.
હવે એક ભેંસ દોવાની બાકી છે, એ દોઈ લેવું. અને દોસ્તો ટૂંક સમયમાં આપણા નેળિયાની અંદર ટ્રેક્ટર આવે એવું નહીં, ટ્રેક્ટર આવતું થાય એટલે તરત તબેલો બનાવવાનો છે, અને એ પણ યુટ્યુબના પૈસેથી.
તો thank you so much. જય માતાજી મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો. અને આ ટૂંક સમયની અંદર અહીંયા તબેલો મસ્ત સરસ મજાનો બની જાય, એ પણ યુટ્યુબના પૈસેથી, કારણ કે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે. ટ્રેક્ટર આવે એવું નહીં, આવે એટલે તરત જ તબેલો ચાલુ, સરસ મજાનો.